મિત્રો, હવે આપણે જઈશું અંદર દર્શન કરવા. તમે જોઈ શકો છો અહીંયા કેટલું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે અંદર તરફ જઈશું. તો હજુ તો કાલે પ્રાણ પ્રતિષ્ઠા છે, તો આપણે અત્યારે હું તમને બધું બતાવી દઉં. તમે આ આ બકા બતાવી દઉં કેમેરામેન. પછી આ મંદિર છે સામે, આપણે મંદિર બતાવો, મંદિર મંદિર. તો બધું જે છે અહીંયા તૈયારી ચાલુ છે. તમે જોઈ શકો છો આ સાઈડ બધું ટ્રેક્ટર ને બધું અહીંયા કામકાજ ચાલુ જ છે. પછી હવે આપણે મંદિરનું પણ તમે બતાવી દઈએ. મંદિરમાં પણ હજુ કામ ચાલુ છે, કાલે બધું છે. પેલી સાઈડ પણ થોડું બતાવી દઉં થોડું. તો મંદિરનું કામકાજ મિત્રો ચાલુ છે, તમે જોઈ શકો છો અહીંયા સજાવટ કરવામાં આવી છે. ઓકે.